જવું હ બાધા કરવાનું કરું, કોઈ હે નહીં, રાતે પડી ગઈ, હવારે પૂનમ હન. આ ચીરુબા બે બહાર જવા દે. કોતી ચીરુબા
બોલો ને બોલો ને Karubha, જય માતાજી.
નવરા હતા કહું
હા, નવરો જ છું ને, હવે રાતે કોઈ કામ નહીં.
તો હું કહું બધા ફોન કરીએ આપડે, મારે બાધા તે kada જવું આપડે સધીમાં એ.
હા બોલો. હા હા, સધીમાં હે આપણો. હા તો એમ કરો, હેડો કરીએ બધા ફોન ને જઈએ સધીમાં, એ દર્શન કરતા આવીએ.
તો અમુક માણસો હું જોઈને આવ્યો આપડે મંદિરે જ બે હનુમાન દાદાના.
એવું છે?
હું ખાલી પેલા સોનતુબાને ફોન કરી દઉં મારા ભાઈને.
હા, સોનતુબાન બોલાવી દો તમારા ભાઈ બંધ. ભાઈ હો એટલે ફોન કરો તો ભાઈ બંધ ના આવતા હોય તો.
હલો,
હલો,
ચો હતા Sontu bha?
કોણ બોલો તમે?
લે આ સોનતા ભાઈ બંધી ભૂલી ગયો કુ?
અલ્યા Karubha બોલો બોલો.
કેટલો હો કહું?
હા રેવ ઘરે ઘરે બેઠો હું નવરો.
આ તો આવો હોય મંદિરે આપડા હનુમાન દાદાના.
એ હારું હેડો આવું.
હા, અમે ચિરુબાન બે આવીએ, આવીને મળો જલ્દી હેડો.
એ હારું હેડો આવો.
હા લેડો આવો.
હનુમાન મંદિરે જવું આપડે.
ઓવા
સારું હેડો તાન.
આમાં કાકા નાનપણમાં રાખેલી હતી તે હમણાં યાદ આવી છે.
એવું છે એમ?
તે આજે કીધું હવારે પૂનમ થાય તે પૂરી કરતા આવું ને.
એવું છે. હા તો હેડો આપડે દાદર મંદિરે Sontu bha આવી છે ને.
ઓહો આવી એ રે એ કણ મળી જ જાય, આવી જાય તો આવ દીધો.
સારું એવું છે.
હવ
સારું હેડો તાન, આપડે મળી લઈએ ભાઈ, બધા ભાઈઓને કહીએ તો જઈએ.
હવ
લે Jigubha ચો જઈને આયા અને ધોકો લઈને ચમ ફરો?
ગામમાં ચોર વધી ગયા યાર.
એટલે જ તાર હું ધોકો લઈને ફરું.
તને આ મારો કોકરા હી દેતું ના આવી.
બધા ઉભા જુઓ એટલે.
આ ચોરો લાગી.
અરે એ નહીં દેખાતા.
ચોર ના યાર, Jigubha ઓળખતા નહીં કહું, ભૂલ થઈ ગઈ.
બોલો ભાઈ, મહેમાન આવો. કીધું
હા બોલો Jigubha, Montubha,
થઈ ના
હું કહું લે
હું કયો
Ilubha મજામાં ને?
નવરાવો બધા.
એ Karubha,
તને આવું એ
લે આઈ ગયા Sontu bha તમે.
ઓહો ઓહો, કરો આ બધા કોની
આ બધા ભાઈઓ આપડે kada જવાનું એટલું કહું.
આ ભાઈ કોણ
એ અમાર ભાઈ
તો એનો હોય હારો આતંકવાદી જેવો લાગે.
ઓળખતા તો હશો જ. સોનતું મારું નામ આખા ગામમાં ચાલે, ભમાવો તો વાર નહીં કરતો.
કે
તમે ભલે ધોકા લઈને ફરતા પણ આ બંકાન ધોકાની જરૂર નહીં યાર, તમને કહી દઉં.
આ જો કા આગુ
એ બંકાન તો શરીર પ્રમાણે દેખાઈએ જાવ કે એક જ લાફાનો ઘરાક છે.
હા ના, આરે મારો આરે મારો વાઘ પૂછી જો.
એ વાઘ નહીં, એની
એ હોભળો લે મારી વાત કહું.
હા બોલો બોલો બોલો.
બકરી આ વાઘ નહીં. બોલ,
kada આવવાનું હોય બધો ને અડીને તાર આપડે બાધા હતી.
આ આ તો તારો તૈયાર હો
હા તો લે અડો કહું. હું ભાવ હું પેલા રિક્ષા વાળાને ફોન કરી દઉં, રિક્ષા લેવી પડે પાહુ હું આવશું નગર.
એ તે
હા હા કર દો કર દો.
મન તો આઈ રહ્યું લાગે.
શું હતો કહું? હા તો તું રિક્ષા લઈને આય, આપડા ઘેરથી બધું પડ્યું હોય પોણી બધું તે લેતા આવજે ને, અમે હેતા થઈએ. હારું આય તું, અમે બધા હેતા થઈએ. હા લેડો.
હેડો તાન.
કોની આખલા
તમે લાગે છે મને.
એટલે ચીરુભા હું કહું આ બધા કહેજો સાઈડ નો એડી.
હા બોલો. ના ના એ તો વાંધો નહીં, હું કહી દઉં.
હા તો વાંધો નહીં, કહી
એટલે
હા
દેજો.
Karubha નાસ્તા પાણી નું કર્યું યાર, ભૂખ લાગી, હું તો ખાધા વગર આવ્યો ઘેરથી.
એટલે આગળ કર્યું યાર, તમે તો મારી આબરૂ કઢાવો છો. કઈ રીતના માણસ છો યાર,
પણ મને ચો ખબર આ બધા વચ્ચે બોલવાનું નહીં બોલવાનું આપડા તો યાર.
તમને ખબર ના પડે આટલો બોલાય યાર બધો વચ્ચે.
પણ આપડે પેલાથી
કર્યું નાસ્તાનું અગાર હેડો ઉભો રે કે.
એટલે જોઈ યાર, તમારો સંગત આ આટલા બધા લઈને આયા ને તમે મને એકલો પાડો.
એટલે યાર
સનકન સનકા બોલો કેટલી બધી પબ્લિક.
અલ્લા પણ આપડે કર્યું યાર નાસ્તાનું, આ બધું કેવું લાગે કે ભાઈ અંગાત એક જણને લઈને આયા ઈ મોય આવો આવો.
પણ આપડે બે પહેલાથી ભેગા આવીએ, તમને ખબર હે ને હું ભમાવતો વાર નીકળતો ને તો મને એટલી બધી પબ્લિક, બીજો કોક હોત ને ભમાઈ દીધો હોત Karubha.
સારું હેડો હવે અગાર કર્યું આપડે કરીએ નાસ્તો ચા બધું જ છે.
વચ્ચે રાખે
પછી નહીં લે ચવાણું લાવ્યો હું
મારા માટે પછી. હા
તમારે સર એ તો આપડે હવારે હવારે ઘેર આવીને આપણે જઈએ પકોડી ખાવા સ્પેશિયલ.
ચાલી ફાઈનલ ને
અલ્યા પેલો નહીં યાર આ એ મસ્ત બનાવો પકોડી, એ તો વાંધો નહીં હેડો ને હવે.
પૈસા તમે આલજો પણ હો ને. અને તમે
અને આ રીતના રીચરા ના રાખો ને પછી હું વેટા રે
હારું એડો ને હવે તમે વળી તાન.
તાને યાર કહું છું હું એકવાર તમને ના કીધું કે આપણે કર્યું નાસ્તાનું.
પણ એમ નહીં, આ બધા તારા આજકાલના ભાઈબંધી, હું તું ચારનો ચડ્ડી પહેરતો ને તારનો ભાઈબંધુ તારો ભૂલી ના જતો.
આ બધો એ નહીં, આ બધો કેવું થાય હમણાં? અલ્યા વાત તારી સાચી યાર, પણ આમાં કેવું આ બધો કેવું થાય કે એક જણ ના આવ્યો અંગાત લઈને આવ્યો એ મોય આલો હા આવો નીકળ્યો.
હારું એડો વધો નહીં એડો, તાના ને સમજાઈ દેજો ભમાય ન હું તો.
હા વાંધો નહીં, એ તો હું નહીં ભૂલી ગયા લે, આ વાઘને ભૂલો તમે
ના ના તું તો મારો વાઘ સી, કાળો સી પણ.
તો હેડો તમે લે પાઉ.
એટલે Karubha કેટલી વાર યાર પગ દુખવાય.
આ બે હો આટલે તાપ આવ ગયો ઘડીક બેહીએ થોડું અગાર જ છે.
બેહું છે બેહું છે આવડે ભાઈ.
નાસ્તાની બધી સગવડ રાખેલી જ છે યાર, તમે ટેન્શન ના લો.
ભલે યાર.
સોનતા
હા
આપડે અગાર જ છે, થોડું ઓન કહી દે.
માર તો તને બોલવું જ નહીં, પણ
એટલે હાલ વાત નહીં કરી આપડે યાર, કીધું ને થોડું અગાર જઈને નાસ્તો આવી જાય એટલે બધાને વચ્ચે કેવું પડે યાર, તું તો સમજતો જ નહીં.
પેટનો ખાડો પૂરવાનો એનું હું થોડું તો લાય.
અલે આ બધું જ છે, બધું જ છે અગાર, થોડો નાસ્તો પોણી ચા તને બધું જ મળી રહે, તું શાંતિ રાખ. આ બધાને વચ્ચે
આમાં બે આમાં બેવાન આવી દે, બધા બેવાન.
હા હા બધો બે નવું કરવા બધાને ખોટું લગાડવાના.
પેલા થોડું થોડું તાર
હું મંગાવ્યો નાસ્તો.
ચવાણું
આવો મહેમાન આવો. જય માતાજી.
ચાલશે ને
મહેમાન આવી જાય ભાઈ, આવી જાય આવી જાય કાળા ભાઈ આવી જાય.
સાય આવી જી લે, બે હો ઘડીક તાપ કરો.
બે એટલે તમે બે ભાઈ આપણે અગાડી વાત કરી.
હારું બે હો ઘડીક તાપ કરી લો પછી ને કરી હેડો, થોડું જગાડો પછી નાસ્તો કરી લઈએ આપડે.
એટલે Karubha બે હો કે યાર ચારના હેડેટ કરો, શરીરનું વિચારો કહો. મહેમાન કયા ગોમના?
આમલ નહીં.
મોમોલ ના અડધી રાતે શું કરો હોય?
હવે ખેતરમાં પાણી વળવા હતા.
પોણી વાર હોય.
બધા બેહો કા આપડે
બેજીએ તા એમાં કહેવા ના હોય.
હું કહું સોનતા પેલા રિક્ષાવાળા ભાઈને કહી દે કે અગાર ઉભા રહો, એકન ચાબા મેકાવો, નાસ્તો બાસ્તો એ કરીએ.
ઓયની મૂકી.
નાસ્તો કરવાનો હેડો કદાન
લેડો તો જલ્દી ભાઈ.
અલે આ ઓય કરો કે યાર તમે.
અલ્યા ગોડાઓ કોઈ યાર.
અલ્યા પણ આ હો આ મળી કોક હું છે
અલ્યા તો બધું સહી યાર ઈમો.
હેડો ને મહેમાન થોડો વધારે કરજો.
બે હાથે બે હાથે કરી દેજો.
હેડો નાસ્તો મળે ઉભા તો મહેમાન ઉભા તો નાસ્તો મળે નાસ્તો.
લેડો તાન જલ્દી હો. નાસ્તો તો આપણે બધું થઈ ગયું.
હેડો તા
હેડો આટલો પેલા ચીરુભાઈ ચા બનાવી દીધી હે, ચા નાસ્તો કરી દઈએ એની જગ્યાએ. હેડો હવે હેડો.
હો હેડો. Karubha
મારા હારા બે દાડા ખાધા વગર આયા, મારો ગાભો કાઢ નાખશે આજે.
Karubha પેલું યાદ હે ને,
હા બે હાથે બે હાથે
બે હાથે નહીં ત્રણ હાથે, અને ચોથો આવે ચોથો લાવશું.
અલ્યા મને કીધું તું યાર.
મારું સેટિંગ કરજો. અરે ઓન કીધું તું હમણાં
હારું હેડો ને હેડો કરીએ કર્યું યાર, કેટલી વાર કહેવાનું હોય આખો દાડો.
નાસ્તાનું કોક કરો.
શાંતિ શાંતિ ખોલે.
બે હાથે બે હાથે હો ગયો.
ના Karubha જુઓ, Karubha જુઓ તમે.
કેમ મેલ્યું?
તમને ઘેર લઈ જવાનું પ્લેનિંગ રાખું.
અરે આ તો ખાતો તો
શાંતિ શાંતિ ખો, બાજુ પતી જાય તો બીજું લાવશું. અલે પાહે આખો દાડો કેટલી વાર કહેવાનું.
અને તમને કહું એક વાત કહું, આપણે શું કર્યું પેલું?
તમે ખોખો શાંતિ શાંતિ.
એટલે એ તો અવારે પેલું હંતા રહ્યું ને એક તમે
ઓવર તમે આલી તો એ રહ્યું
હંતા રાખજો, એ તો મોડો ખાઈએ આપડે.
આપડે નહીં.
તો
અરે ભાઈ બંદી નહીં રહેતા હું તો ઉભો થઉં.
હારું ભાઈ તમે એકલા ખાજો.
હમ
આ પૈસા બોબરો પણ ખરો.
બોબરો આલી યાર બોલતો હું તો બોબરો તો હા એમ.
અલે આ મને ખબર તા એવું કર્યું એટલે યાર
હેડો લે રિક્ષા પર જઈએ.
Karubha તમને હું કહું તો નહીં ને તો લીધું તો મોટો હાથ માર્યો મેં, તમે કીધું તરત
એટલે પણ આ તો કેવો માણસ યો લઈને જ ના આવે છો.
બાલાજી નું મય પાવું
કંપની લખી ઉપર.
તાને જુઓ ને, જો આ તીખા મીઠા મિક્સ.
હા તો તોડો, હું તો ભૂખે થયો, હું ખાધા વગર આવ્યો હું તો. હું લઈને
તમે એટલે તમારી આશા ઉપર મને લવરાયું તું કે ભાઈ.
એટલે એવું નહીં યાર, આ બધા મને ખબર પહેલથી જ આ કેવાય. જોયું તમે કેવું ખાતા હતા? જોયું ના ભાગમાં આવવા દીધું.
અને તમને કહું પેલા જાડા જાડા ભાઈ ને તમારા ભાઈ બંકો
ઓહો ઉભા રહો, બૂમ પાડો. ચીરુભા આવો કે આમ
હા આવું આવું.
ઉભા રહો, એ આવી એટલે જ ખાઈએ.
થોડું તો શાસ્ત્ર તો મારું ને
મારો પેલા ને કેટલા લે લે ચીરુભા
ભૂખો યાર આમ જો કે તમે ખાવાનું ચાલુ
લે Karubha હું થયું?
બોલે વગર આવો કે લેવું હું થયું.
અલે તારી તમે તો જબ્બર હાથ માર્યો, નીકળતી ઉઠાઈ લાયા તું. હારું હારું.
ખાવાનું તો આલુ પણ જીવ પાવ પડે. મહેમાન તમારું કહું શરીર પર મને અહીંયા જોઈને ખાજો, અમારે ખાવાનું હોય
એટલે સુનતા તને તો બોલતા આવડે કે નહીં યાર, એવું ના બોલાય આવ.
પણ પછી મારું ખાવાનું
એટલે થોડું થોડું ખાઈએ, જે ભાગમાં આવે ખાશું.
હું થયું મહેમાન?
મારું લોકો નહીં
તો લાવો લાવો ખાઈએ ચાલુ કરો, ભૂખ લાગી ખતરનાક મને.
ઓક
પેલા તો આલા જેવું કરતા હતા યાર.
અરે ચીજ ના ખાતા જોયું તમે?
એ જ ને,
લાગત નતા ને એવડું મોટું શરીર લઈને બે આવ્યો હતી.
શું વાત કરો?
કોઈ નહીં, તમે આયા તે સારું થયું.
હા
ખબર થોડું આગળ બોલવાનું રાખ, ખબર ઈવન ખબર ના પડે ને તું મારી આબરૂ કઢાય હો ભાઈ. અલે એવું નહીં યાર, તને તો હાવ પેલો એ
ખાવું
લાવો કે મહેમાન આમાં
ખા કે લે ખા ને
તો કાળું હી નોરી
લાવો મહેમાન, આમાં કઈ ખાઈએ લાવો કે ભૂખ જબ્બર લાગી ગઈ છે.
તે મહેમાન અમારા હાથમાં નહીં પકડ્યું. મહેમાન નહીં ખંટાતું તમને?
ના ના તમારા હાથમાં જ રાખો.
ના ના ખંટાતું તો આવી દઈએ મહેમાન. શાંતિ શાંતિ મહેમાન કરો હો વરી આટલું બધું તો કોઈ ખવાતું હે?
ના હું હોય યાર.
વાત કરો તે
અરે યાર એ હજી તો એક વખત લીધું એવું થયું.
શરમનો દુરુપયોગ કરો યાર મહેમાન.
સારું તમે ખોલો ને તમે તાર ખાઈ ગયો હો.
લાવો તે એવી ટાણી ચડતી હોય ને તો જતું રહેવાનું.
ના ટણીનો સવાલ નહીં તો કાળુબાન ભાઈ બંધ એટલે યાર.
ઓહો આમાં ભાગતા નહીં નહીં ખવડાવું હું તો ભાઈ.
તું શું કરે તાન?
ભાઈ બંધ હતું તો હું તો ઘેર લઈ જાય સવારે ચામો પાઈ.
હારું હેડ જો લઈ જા, ચા ઘેર લઈ જજે હેડ. ઓમ હેડ પણ હવે
હેડો હેડો
અને એમ નહીં એવું જોઈને બોલો તમે.
હારું લઈ જો ઘેર હેડો.
હા આટલા મેં દઉં ને
હેડો મહેમાન હેડો.
આવો મારો જીવ ચોઈ અંગાત થઈ ગયો, ખોટો ફોન કરી દીધો. અને
મહેમાન તમે આમ હારા લાગો.
એવું નહીં યાર, તમે ચેમ આવું કરો યાર? હું તો કાળુબા ભાઈબંધ, તમે તો કાળુબા કેવી વાતો કરતા તમારા વિશે કે મારો ભાઈબંધ તો કે ચેવો છે તમે ચેવા ને કયા
અમારે લાખ રૂપિયાની ભાઈબંધી પણ ખાવા બાબતે હું એનો વિશ્વાસ નહીં કરતો. તમારો ઓટો તો ખાવો તો હેડો તે
કેમ? ના ના તમે ખાઈ લો તો તમારે ઘેર લઈ જાઓ તો તમારા છોકરાને ખવડાવજો હો.
એવો હતો નહીં હેડો.
અમે હવે બધા ખાઈ જાય ને હવે આપણે હેડવાનું હજી બહુ આઘું હો.
બંડી હારી લાયો.
હારી હે ને તમે સેટર બેટર જબ્બર લાયા હો પાહુ હો.
આપડે પહેલાથી જ મોજ શોખ વાળા આવીએ.
એવું છે એમ? આપડે તમે હેડો પેલા બધાને કહીએ હેડો ઉભા થો એટલે નીકળીએ આપણે બધા.
સોનતા
આને ગાઢો કહો આને ગાઢો ચાંદનો જવું જવું કરે પણ જતો નહીં.
એ સોનતા હેડો કે હવે ખાઈ રહ્યા હોય તો.
શું કર
અને અલ્યા એ રહ્યું હંતા બધા જોઈ તો હું તું યાર સમજતો જ નહીં હો.
ખાવાનું હ
હવે હેડવાન કરો હેડો જલ્દી.
હેડો કાળુબા Karubha ને હેડો નીકળું નહીં.
એ હેડો ભાઈઓ,
હા ભાઈ આઈએ.
હા હેડો જલ્દી અંગાત અંગાત.
હા આઈએ.
Karubha અરે નાચતા લાગી બધા હો એટલે નાચું તને તમારે નહીં નાચું?
એ નાચો તમે જઈને. હવે નાચો છો ના તમે નાચો.
હા જાડ્યા ભાઈ.
એ મોજ મોજ એ કાળુભાઈ મોજ કરાવી દીધી આજ તો આપણે.
ખાધેલું વસૂલ થઈ જશે આજે.
આ જોકલે બાપની જોનમાં આયા એમ બધા નાચવા માંડે. ઓન હવે આટલે અઢારવા પડીને સવારે મનાય એટલે બપોરે પોકાશે હવાની જગ્યાએ. એ Ilubha, એ ચીરુભા, હેડો હવે હવારે
ઉભા
બોલો બોલો બોલો
પોકવાના.
રહો ઉભા રહો Karubha ઉભા રહો યાર.
બોલો બોલો.
બધી વાત તમારે ના ચાલે વાળી વાત કરો તે.
એ નાચો
ના
નાચવું તો
નાચો.
ના ઉભા રહો ઉભા રહો.
અમારે.
ઉભા બંધ કર લે.
ના બંધ કર લે. અલે યાર હવારે આપણે પોકવાનો તો આરતી કરવાની હે.
એ વાહ વાહ હવાય તો મંદિરે
મિનિટ રાખો હું તમારા ભાઈ બંને યાર.
પણ નાતા અલ્યા પણ Karubha નાતા નાતા જઈએ આપડે.
હારું હેડો નાચતા નાચતા હેડો યાર.
એ કરો ચાલુ.
એ ઉભો રે ઉભો રે ઉભો રે એ ઉભો રે ઉભો રે.
બંધ કરે. એ
ચવાણું છે મેલી તમે
એટલે તમે ઘેર લઈ જવા કીધા મેલ્યું હોય યાર, કા બધા વચ્ચે બોલાવો મને.
ભૂલી
એ ગીત ચાલુ
સંતુભાઈ
લે હેડો એ હેડો હેડો હેડજો પપ્પા.
એટલે Karubha તમારું આ ભાઈ કોણ પેલો સેટર વાળો?
શું થયું?
આ આડા પટ્ટા વાળો સેટર કાતરીઓ મારો.
થયું? એટલે વાંધો નહીં યાર, એવું બધું તમે ગાલી રાખો મગજમાં.
હા લેડો લેડો.
લેજો હવે હેડવાન કરો. હેડો નાચતા નાચતા હેડો.
એ કર ચાલુ.
ચાલુ કર લે હેડ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, રાખો.
આઈ ગયું, આઈ ગયું.
આઈ ગયું યાર.
જય સતી.
બોલો સધી માની.
જય મા સદી.
જય.
કાંઈ આવી ગયા આપડે કળા હો.
હા હા.
તો જય માતા મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. બોલી નાખો Ilubha.
હાલો, થોડું ઊંઘમાં હવે સબસ્ક્રાઈબ કરી દેજો. હમ નકર નહીં સોરું. હાલો.